તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો ગુજરાતમાં અડતાલીસ કલાક પડશે કાતિલ ઠંડી. હવામાન વિભાગની આગાહી મુજબ હવામાન વિભાગના ડાયરેક્ટર એકે દાસે જણાવ્યું હતું કે અડતાલીસ કલાક પડશે કાતિલ ઠંડી, પછી તાપમાનમાં વધારો થશે. આગામી સાત દિવસ સુધી ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે. તો આગામી અડતાલીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થવાની સંભાવનાઓ નથી. જોકે ત્યારબાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આગામી ચોવીસ કલાક દરમિયાન આકાશ સ્વચ્છ જોવા મળશે અને તાપમાન તેર ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે તેવી સંભાવનાઓ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ત્રણસો યુનિટ મફત વીજળી, સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ
પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ઘરોમાં સોલર પેનલ લગાવવા માટે ચાલીસ ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે.
આ યોજનાનો હેતુ એક કરોડ પરિવારોને લાભ આપવાનો છે અને સરકારે દર વર્ષે વીજળીના ખર્ચમાં પંચોતેર હજાર કરોડ રૂપિયાની બચત કરવાનો છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળી છે. સોલર પેનલથી વીજળીનું બિલ ઓછું આવશે અથવા બિલ આવશે જ નહીં.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો પાક ધિરાણ લોન અંગે જાહેરાત. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલ લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતોમાં કરવામાં આવી છે. જો કે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો પણ આપવામાં આવે છે, તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, બે હજાર પચીસની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો બે હજાર પચીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ પર લોન લીધી છે તે પણ મિત્રો તેમાં પણ રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો નવા વર્ષની ખેડૂતોને ભેટ. કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી છે. કેબિનેટમાં લેવાયેલો નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે મોદી સરકારે ડીએપી માટે ત્રણ હજાર આઠસો પચાસ કરોડ રૂપિયાનું વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજને મંજૂરી આપી છે. મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને પચાસ કિલો ડીએપી ખાતરની થેલી માત્ર એક હજાર ત્રણસો પચાસ રૂપિયામાં મળશે. વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા અને ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપી ખાતરના વૈશ્વિક કિંમતમાં સતત વધઘટ થતી રહે છે.